ગુજરાત વિધાનસભામાં આજે મળશે બે બેઠક. પ્રથમ બેઠકમાં માંગણીઓ પર ચર્ચા થશે અને મતદાન કરવામાં આવશે. માર્ગ, મકાન, બંદર, વાહન વ્યવહારની માંગણીઓ પર ચર્ચા થશે, તો શિક્ષણ, અન્ન, નાગરિક પુરવઠાની માંગણીઓ પર પણ ચર્ચા કરાશે. અંદાજપત્ર પર સામાન્ય ચર્ચાનો આજે પ્રથમ દિવસ છે. જોકે તેની સાથે બિનસરકારી કામકાજ તથા વિધેયકો પણ રજૂ થશે. ધારાસભ્ય અમિત શાહ બિનસરકારી વિધેયક રજૂ કરવા જશે. વધુ જાણકારી આપી રહ્યા છે સંવાદદાતા નિકુંજ જાની. નિકુંજ, આજે ચર્ચા જે કરવામાં આવશે તેમાં કયા કઈ કઈ માંગણીઓ પર ચર્ચા થઈ શકે છે અને ખાસ જે બિન સરકારી વિધેયક અમિત શાહ રજૂ કરવાના છે તેને લઈને શું જાણકારી?
વિધાનસભાની આજે બે બેઠક મળશે. પહેલી બેઠકની શરૂઆત થઈ ચૂકી છે. માર્ગ, મકાન, શિક્ષણ, અન્ન નાગરિક પુરવઠા, આદિજાતિ વિકાસ સહિતના વિભાગોની માંગણીઓ પર ચર્ચા અને મતદાન થશે. બીજા દિવસની બેઠક જે છે તે પ્રશ્નોત્તરી કાળ સાથે શરૂ થશે. ત્યારબાદ સૌથી મહત્વનું બિન સરકારી વિધેયકો વિધાનસભાની અંદર આજે રજૂ કરવામાં આવશે. ખાસ કરી આ બિન સરકારી વિધેયક એ ખાનગી વિધેયક તરીકે ગણવામાં આવતા હોય છે, જેમાં વ્યક્તિગત ધારાસભ્ય પોતાનું વિધેયક લઈને લાવતા હોય છે. આ વિધેયકનું કોઈ વજૂદ નથી રહેતું, પરંતુ જરૂરથી તેના પર ચર્ચા અચૂકપણે વિધાનસભા ગૃહની અંદર થતી હોય છે. ત્રણ જેટલા બિન સરકારી વિધેયક આજે લાવવામાં આવશે, જેમાં ગુજરાત પાણી પ્રદૂષણ નિવારણ અને નદીઓના શુદ્ધિકરણ પર ભાજપના ધારાસભ્ય અમિત શાહ એક બિન સરકારી વિધેયક લાવશે. આ ઉપરાંત ગુજરાતમાં બેરોજગારી બાહેધરી વિધેયક પણ ધારાસભ્ય ઇમરાન ખેડાવાલા તરફથી રજૂ કરવામાં આવશે. આ ઉપરાંત જાહેર સ્થળો પર વિરોધ પ્રદર્શન કરવા પર પ્રતિબંધ મૂકવા સંદર્ભનું બિન સરકારી વિધેયક જે છે તે પીસી બરંડા, જે ભાજપના ધારાસભ્યો છે, તેમના તરફથી રજૂ કરવામાં આવશે. ત્રણમાંથી એક વિધેયક પર ચર્ચા નહીં થાય, કારણ કે જે સમય મર્યાદા છે તેને લઈને. જો ત્રીજું વિધેયક નહીં આવે તો પછી બે વિધેયક પર ચર્ચા થશે, તે પ્રકારની હાલ માહિતી મળી રહી છે.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે.